AMDAVAD જિલ્લાના ધંધુકાના ખોડિયાર મંદિરથી શૈલેષભાઈ રાવળ દ્વારા ચોટીલા ચામુંડા માતાના દર્શન માટે રથનું ભવ્ય પ્રસ્થાન કર્યું હતું. દર વર્ષે ચૈત્રી પૂનમના શુભ દિવસે કોટડા અને ધંધુકાના માય ભક્તો માતાજીના રથ સાથે પગપાળા યાત્રા કરી ચોટીલા પહોંચે છે. પગપાળા જનાર ભક્તો પચીસ વર્ષથી પણ વધુ સમયથી આ પરંપરા નિર્ભયપણે નિભાવતા રહ્યા છે. ચોટીલા ડુંગર પર ચામુંડા માતાજીનું ધજારોપણ કરી લાપસી અને ભોજન પ્રસાદ ચડાવી ભક્તિભાવ પ્રગટાવવામાં આવે છે. આ યાત્રામાં ખાસ કરીને વર્ષોથી જોડાયેલા પાંચ માઈ ભક્તો કાનજીભાઈ, હસુભાઈ અને મન્નનાભાઈ રથની સાથે માતાજીના ગુણગાન ગાતા આગળ વધે છે.
ચામુંડા ધંધુકાથી કોટડા અને ચામુંડા ચોટીલાના ડુંગર ઉપર માતાજીના સાનિધ્યમાં આ પચીસ વર્ષથી પણ વધારે વર્ષોથી આ સંઘ જઈ રહ્યો છે અને દર વર્ષે ચૈત્રીય પૂનમના પ્રથમ નોરતે માતાજીનું ધજારોપણ કરે છે. અને ઘણા વર્ષોથી એક પાંચ જણાના આયોજનથી આ એક ચામુંડામાનો સંઘ પ્રસ્થાન કરી રહ્યો છે. અને આજે કોટડા અને ધંધુકાના ઘણા હરિભક્તો માના આશીર્વાદ લેવા આ સંઘની હારે પ્રસ્થાન કરી રહ્યા છે અને મોટી સંખ્યામાં આ લોકો માતાજીના ગુણગાન ગાતા ગાતા છેક ચોટીલા ડુંગર સુધી પ્રસ્થાન કરે. ત્યાં માના માની લાપસી અને ભોજન પ્રસાદ બધાને કરાવી અને પછી છૂટા પડે છે. આવું વર્ષો વર્ષ આ સંઘ ચોટીલા જઈ રહ્યો છે અને માતાજીના દરેક નામ લેતા લેતા વધુને વધુ દર વર્ષે પ્રગતિ થાય છે એમની. અને દર વર્ષે આવું નવું સરસ આયોજન, ગામનો સાથ સહકાર અને મળી રહે છે. અને આ લોકો આટલી મોટી ઉંમરના હોવા છતાં અમારા કાનજીભાઈ, હસુભાઈ અને મનાભાઈ અને બીજા બધા હરિભક્તો જે છે એ આવી જહેમત ઉઠાવી અને માના ગુણ ગાતા ગાતા આવા સરસ કાર્યો કામ કરે છે.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.